સરકારશ્રીની સૂચનાથી અધિક વિકાસ કમિશનર દ્વારા પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ પત્રવ્યવહાર દ્વારા તમામ કલેકટરો અને ડીડીઓને સૂચનાઓ આપવામાં આવી છે અનુસૂચિત વિસ્તારો એટલે કે બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ છોટાઉદેપુર વડોદરા નર્મદા ભરૂચ તાપી સુરત વલસાડ નવસારી અને ડાંગ જે વિસ્તારોમાં એક્ટ અને એફઆરએ અંતર્ગત પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ગામસભા બોલાવી અને તાલીમ આપવાની સૂચનાઓ આપવામાં આવી છે ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ દિવસ એટલે દેવ દિવાળીનો દિવસ છે એ દિવસ એટલે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિનો દિવસ છે ત્યારે આ વિસ્તારના આદિવાસી સમાજોમાં આ દેવ દિવાળીનો તહેવાર અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો તહેવાર એ ખાસ ઉત્તમ મહત્વનો મહત્વનો દિવસ ગણાય છે ત્યારે આ ખાસ ગ્રામસભા આ દિવસે ન બોલાવી એને હાલ પૂરતી મુલવતી રાખી અગાઉના દિવસોમાં ફરી આ પૈસા એક્ટ અને એફઆરએની તાલીમ અને માર્ગદર્શિકા માર્ગદર્શન આપનારી ગ્રામસભા બોલાવવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ આ દિવસે જ ગ્રામસભાઓ બોલાવવાથી અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રામસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એટલા હાજર નહીં થશે પૂરતા લોકોની પણ હાજરી નહીં હશે અને પાકી હાજરીના કારણે જે આ ગ્રામસભાનો હેતુ નક્કી થયો છે સાર્થક નહીં થશે એવો અમને લાગે છે એટલે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ રજાનો દિવસ છે અને તહેવારોનો દિવસ છે એના સિવાયના દિવસે આ ગ્રામસભાઓ ફરી બોલાવવામાં આવે એવી અમે મુખ્યમંત્રી શ્રી અધિક વિકાસ કમિશનરશ્રી અધિક સચિવશ્રી ગ્રામ પંચાયત અને પંચાયત મંત્રીશ્રીને આજે અમે લેખિતમાં જાણ કરીને એને આગળની તારીખોમાં ગ્રામ ગ્રામસભાઓ લેવામાં આવે એવી માંગ કરીએ છીએ વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો અને નિયમિત ન્યૂઝ મેળા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન પ્રેસ કરી લેજો જેથી કરીને નવા આપતા વિડિયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે